જય શ્રી krishna. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 68. કૌરવો પર બલરામજીનો કોપ અને સાંબના લગ્ન. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, યુદ્ધમાં જીતનારો જાંબવતીનો પુત્ર સાંબ સ્વયંવરમાં રહેલી દુર્યોધનની પુત્રી લક્ષ્મણાને હરી ગયો. તેથી કોપેલા કૌરવો કહેવા લાગ્યા, આ છોકરો ઉદ્ધત છે. તેણે આપણને ન ગણી ન ઈચ્છતી કન્યાને બળાત્કારે હરી છે. માટે આ ઉદ્ધત છોકરાને કેદ કરો. યાદવો આપણને શું કરવાના છે? તેઓ આપણી કૃપાથી જ આપણે આપેલી સમૃદ્ધિવાળી ભૂમિ ભોગવે છે. પુત્રને કેદ પકડાયેલા સાંભળી યાદવો અહીં આવશે તો ગર્વ રહિત થઈ પ્રાણાયામ વગેરેથી સારી રીતે વશ કરેલી ઇન્દ્રિયોની પેઠે શાંત થશે. આપ પરસ્પર કહી કુરુ વૃદ્ધ ભીષ્મની સંમતિ પામેલા કર્ણ, સલ, પુરી, યજ્ઞકેતુ તથા દુર્યોધન સાંબને કેદ કરવા તૈયાર થયા. મહારથી સાંબ પાછળથી દોડી આવતા કૌરવોને જોઈ સુંદર ધનુષ્ય લઈ સિંહની પેઠે એકલો ઊભો રહ્યો. એટલે તેને કેદ પકડવા ઈચ્છતા કર્ણ વગેરે ધનુર્ધારીઓ કોપાયમાન થઈ ઊભો રહે, ઊભો રહે એમ કહેતા તેના પર બાણ વરસાવવા લાગ્યા. હે કુરુશ્રેષ્ઠ, કૌરવોએ એ પ્રમાણે પડકારેલો ભગવાનનો પુત્ર યદુનંદન સાંબ ક્ષુદ્ર મુંગલાઓએ પડકારેલા બાણ સિંહની પેટે તે સહન કરી શક્યો નહીં. તે વીર સુંદર ધનુષ્યનો ટંકાર કરી કર્ણ વગેરે છ રથીઓને જુદા જુદા તેટલા જ બાણ મારી એકી સાથે વીંધી નાખ્યા. વળી ચાર ચાર બાણોથી તેઓનો ચાર ચાર ઘોડાઓને, એક એક બાણથી સારથીઓને તથા એક એક બાણ વડે મોટા ધનુર્ધારી તે રથીઓને બીંધ્યા. તેના એ કર્મની મહારથીઓએ સામેથી પ્રશંસા કરી. પછી તેઓને સાંબને રથ રહિત કર્યો. ચાર જણાએ તેના ચાર ઘોડાઓ મારી નાખ્યા, એક સાથે સારથીને માર્યો અને એકે તેનું ધનુષ્ય કાપી નાખ્યું. એમ ઘણી મુશ્કેલીએ યુદ્ધમાં તેને રથરહિત કરી તેને કેદ કરી વિજય થયેલા કૌરવો તે કુમારને તથા કન્યાને લઈ પોતાના નગરમાં દાખલ થયા. હે રાજન, નારદજી પાસેથી આ સમાચાર સાંભળી યાદવો ક્રોધાયમાન થયા. તેઓએ ઉગ્રસેનની આજ્ઞાથી કૌરવ સામે ચડાઈ કરવા તૈયારી કરી. એટલે તૈયાર થયેલા તે મોટા યાદવોએ બલરામે શાંત પાડ્યા, કેમ કે કલયુગના મેલનો નાશ કરનારા બલદેવજી કૌરવો તથા યાદવો વચ્ચે ક્લેશ ઈચ્છતા ન હતા. તે સૂર્ય સમાન તેજસ્વી રથમાં બેસી ગ્રહોથી વીંટાયેલા ચંદ્રની પેઠે કુલ વૃદ્ધ બ્રાહ્મણો સાથે હસ્તિનાપુર ગયા. ત્યાં જઈ બલરામ બહારના બગીચામાં રહ્યા અને કૌરવોને અભિપ્રાય જાણવાની ઈચ્છાથી તેણે ઉદ્ધવજીને ધૃતરાષ્ટ્ર પાસે મોકલ્યા.
ઉદ્ધવજીએ ધૃતરાષ્ટ્રને, ભીષ્મને, દ્રોણાચાર્યને, બાહુલિક રાજાને તથા દુર્યોધનને વિધિ પ્રમાણે પ્રણામ કરી બલરામ આવ્યા છે એમ જણાવ્યું. એટલે તેઓ બધા પરમ સ્નેહી બલરામને આવેલા સાંભળી ઘણા પ્રસન્ન થયા અને ઉદ્ધવજીનો સત્કાર કરી હાથમાં માંગલિક ભેટ લઈ બલરામની સામે ગયા. યોગ્યતા પ્રમાણે બલરામને મળી તેઓએ અતિથિ સત્કાર રૂપે એક ગાય તેમજ અર્ઘ્ય બળદેવજીને અર્પણ કર્યું ને તેમનો પ્રભાવ જાણતા તેઓ તેમને મસ્તક વડે નમ્યા. પછી પરસ્પર સગા સંબંધીઓનું કુશળ ક્ષેમ સાંભળી એકબીજાનું આરોગ્ય તથા કુશળ ક્ષેમ પૂછી બલરામ આવું નિર્ભય વચન બોલ્યા: સર્વ સમર્થ રાજાધિરાજ ઉગ્રસેન તમને જ આજ્ઞા કરે છે તે સાંભળી અવક્રી બુદ્ધિવાળા તમે અમલમાં મૂકો, વિલંબ ન કરો. તમે ઘણાઓએ એકલા ધર્મયુક્ત સાંબને અધર્મથી કેદ કર્યો છે તે આપણે સંબંધીઓમાં એકતા રહે એ ઈચ્છાથી મેં સહન કર્યું છે. શ્રી સુખદેવજી બોલ્યા: પ્રભાવ, ઉત્સાહ તથા બળથી પૂર્ણ અને પોતાની શક્તિને ઘટે તેવું બળદેવનું એ વચન સાંભળી અત્યંત કોપેલા કૌરવો બોલ્યા, અહો, આ મોટું આશ્ચર્ય છે. કાળની ગતિ દુર્લભ્ય છે, કારણ કે ખાસલું પણ મુકુટથી સેવાયેલા મસ્તક પર ચડવા ઈચ્છે છે. આ યાદવો આપણી સાથે સંબંધવાળા થયા છે અને તેથી જ સૂવું, બેસવું તથા જમવું વગેરે આપણી સાથે કરી આપણે જ તેઓને આપણી સમાન કક્ષાના કર્યા છે. વળી તેઓએ રાજ સિંહાસન પણ આપણે જ આપ્યું છે. આપણી દયા અથવા ઉપેક્ષાથી ચામરો, પંખા, શંખ, ઉજ્જવળ છત્ર, મુકુટ, રાજ્ય શાસન અને સૈયાનો ઉપયોગ કરે છે. પણ હવે યાદવો સામે રાજાના ચિહ્નો રહેવા ન જોઈએ, કારણ કે તે સાપને પાયેલા અમૃતની પેઠે ઉલટા આપણું જ પ્રતિકૂળ કરનાર થયા છે. ખેદની વાત છે કે યાદવો આપણી કૃપાથી સમૃદ્ધિવાન બન્યા છે, તે જ નિર્લજ્જ થઈ આજે આપણને આજ્ઞા કરે છે. પણ તેઓ એમ નથી જાણતા કે જેમ સિંહનો ગ્રાસ બકરું છીનવી શકે નહીં, તેમ ભીમ, દ્રોણ તથા અર્જુન વગેરે કૌરવોને ન આપેલી વસ્તુ ઇન્દ્ર પણ લઈ શકતો નથી. શ્રી સુખદેવજી બોલ્યા: હે ભરત શ્રેષ્ઠ રાજા, ઉચ્ચ કુળમાં જન્મ તથા સગા સંબંધીઓથી યુક્ત ધન સંપત્તિથી ઉત્કટ મદવાળા બનેલા તે અસભ્ય કૌરવો બળદેવજીને એવા કઠોર વાક્ય સંભળાવી હસ્તિનાપુર પાછા ફર્યા. એટલે બલરામ કૌરવોને તે સ્વભાવ અને તેના ન કહેવા જેવા વચનો સાંભળી ક્રોધથી તમતમી ઉઠ્યા. એ વખતે તેમની સામે પણ જોઈ શકાતું ન હતું. તેઓ વારંવાર જોરથી હસતા બોલ્યા, ખરેખર અનેક જાતના મદથી છકેલા દુષ્ટો શાંતિ ઈચ્છતા જ નથી. તેઓને તો પશુઓને ધોકાની પેઠે દંડ જ શાંત કરનાર થાય છે. અહો, અત્યંત આવેશમાં આવેલા યાદવોને તથા શ્રીકૃષ્ણને શાંત પાડી હું કૌરવો અને યાદવોમાં શાંત રહી એ ઈચ્છાથી અહીં આવ્યો, પણ આ મંદબુદ્ધિ કૌરવો ક્લેશ ઉપર જ પ્રીતિવાળા અને દુષ્ટ છે. આ અભિમાનીઓએ મારું પણ અપમાન કરી મને વારંવાર દુષ્ટ વાક્યો કહ્યા છે.
ઇન્દ્ર વગેરે લોકપાલો પણ જેમની આજ્ઞામાં વર્તે છે તે ભોજ, વૃષ્ણિ તથા અંધક કુળના રાજા ઉગ્રસેન આ લોકોની દ્રષ્ટિએ રાજા જ નથી. જેમણે દેવોની સુદર્ભા સભા પોતાની અધીન કરી છે અને દેવોના કલ્પવૃક્ષ પારિજાતને આણી જેનો આનો જેઓ તેનો ઉપયોગ કરે છે તે શ્રીકૃષ્ણ રાજ્ય શાસનને યોગ્ય નથી. સર્વ સંપત્તિઓની અધીશ્વરી સાક્ષાત લક્ષ્મીદેવી જેમના બંને ચરણ સેવે છે તે શ્રીકૃષ્ણ રાજલોહને લાયક જ નથી. જેઓએ તીર્થો સેવ્યા હોય એવા યોગીઓને પણ જે તીર્થ યોગ્ય છે એવી જેમના ચરણ કમળની રજને સમગ્ર લોકપાલો પોતાના ઉત્તમ મુકુટ પર ધરે છે અને બ્રહ્મા, શંકર, હું તથા લક્ષ્મી જેમના એક અંશોનો પણ અંશરૂપ હોય એમના ચરણ કમળની રજને ચિરકાલ મસ્તકે ધરીએ છીએ. શ્રી ભગવાન પણ રાજ સિંહાસનને યોગ્ય ક્યાં છે? યાદવો તો કૌરવોએ આપેલા પૃથ્વીનો એક ટુકડો ભોગવે છે. અહો, અમે યાદવો ખાસડા જેવા અને કૌરવો પોતે મસ્તક બરાબર. અહો, દારૂ વગેરે પીને ગાંડા બનેલાઓની પેઠે ઐશ્વર્યથી છકેલા આ અભિમાનીઓની આવી અસંબદ્ધ અને કઠોર વાણી તેમણે શિક્ષા કરનારના સમર્થ કયો પુરુષ સહન કરે? આજે હું પૃથ્વીને કૌરવો વિનાની કરીશ. આમ ક્રોધાયમાન થઈ ત્રણેય જગતને જાણે બાળી નાખતા હોય તેમ બળદેવજી હાથમાં હળ લઈ ઊભા થયા અને હળતી અણીથી હસ્તિનાપુરને ઉખેડી ગંગામાં ફેંકી દેવા તૈયાર થઈ ક્રોધમાં ખેંચવા લાગ્યા. એ વેળા ગંગામાં પડતું હસ્તિનાપુરનું જળમાં રહેલી નૌકાની પેઠે ડગમગતું ખેંચાવા લાગ્યું. તે જોઈ કૌરવો ગભરાયા ને જીવવાની ઈચ્છાથી કુટુંબો સાથે બળદેવજીને શરણે ગયા અને લક્ષ્મણા સાથે સાંબને આગળ કરી બે હાથ જોડી તે પ્રભુને કહેવા લાગ્યા, હે રામ, ઓ બલરામ, હે સર્વના આધાર, અમે આપનો પ્રણામ જાણતા નથી. અમે મૂઢ અને દુષ્ટ બુદ્ધિ છીએ, તો અમારો અપરાધ ક્ષમા કરવા આપ યોગ્ય છો. વિદ્વાનો કહે છે કે જગતની સ્થિતિ, ઉત્પત્તિ તથા નાશનું કારણ આપ એક જ છો અને હે સર્વશક્તિમાન પ્રભુ, આપ સ્વયં કોઈના પણ આશ્રય રહિત પડે રહેલા છો. આ લોકો તો આપને રમવાના રમકડા છે. હે હજાર મસ્તકવાળા અનંત, આપ જ આ ભૂમંડળને પોતાના મસ્તક પર લીલા વડે ધારણ કરો છો અને પ્રલયકાળે સર્વ જગતને પોતામાં લીન કરી આપ એક જ બાકી રહી સુવો છો. હે ભગવાન, સત્વગુણ ધારણ કરતા આપનો કોપ સમગ્રને શિક્ષણ આપવા હોય છે, પરંતુ દ્વેષ કે મસ્તરથી આપને કોપ થતો જ નથી, કેમ કે આપનો કોપ મર્યાદાઓનું પાલન કરવામાં જ તાત્પર્ય વાળો છે. હે સર્વ પ્રાણીઓની આત્મા, હે સર્વ શક્તિ ધરનાર અવિનાશી, આપને અમારા નમસ્કાર છે. હે વિશ્વકર્મા, આપને મારા નમસ્કાર છે. અમે આપને શરણે આવ્યા છીએ.
શ્રી સુખદેવજી બોલ્યા, એમ શહેર કંપી જતા ભયભીત થઈને શરણે આવેલા કૌરવોએ બળદેવજીને પ્રસન્ન કર્યા એટલે ડરશોમાં એમ કહી તેમણે અભયદાન આપ્યું. પછી પુત્રી પર પ્રેમવાળા દુર્યોધને 60 વર્ષની વયના 1200 હાથીઓ, 1,20,000 ઘોડા, સૂર્યની પેટે ઝળહળતા સોનાના 6000 રથો તેમજ સોનાની કંઠીઓવાળી 1000 દાસીઓ પુત્રીને પહેરામણીમાં આપી. યાદવ શ્રેષ્ઠ ભગવાન બળદેવજી તે બધું સ્વીકારી પુત્ર તથા પુત્રવધુ સાથે સંબંધીઓના અભિનંદન પામી દ્વારકા તરફ વિદાય થયા. પોતાના નગરમાં પ્રવેશ કરી પ્રેમાળ મનવાળા સંબંધીઓને મળી શ્રેષ્ઠ યાદવોની સભા વચ્ચે કૌરવો તરફ પોતે જે વર્તન કર્યું હતું તે સર્વ બળદેવજીએ કહ્યું. હજી સુધી પણ બળદેવજીના તે પરાક્રમને સૂચવતું હસ્તિનાપુર દક્ષિણ તરફથી ઊંચું અને ગંગા તરફ ઢળતું દેખાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 68 સમાપ્ત. જય શ્રી krishna.